દુર્ઘટનાગ્રસ્ત પ્લેનના પાયલટે પ્લેન ક્રેશ થયું એ પહેલા મેસેજ આપ્યો હતો. સૂત્રો પાસેથી આ જાણકારી મળી છે. પાયલટનું બચવાનું મુશ્કેલ હતું ત્યારે તેણે મેસેજ આપ્યો હતો. પાયલટ સુજીત સુબારવાલે મેડે શબ્દ ત્રણ વખત રિપીટ કર્યો હતો. મેડે શબ્દનો અર્થ થાય છે વિમાન મુશ્કેલીમાં છે, હું બચીશ કે નહીં તે મને નથી ખબર. મેડે શબ્દ આંતરરાષ્ટ્રીય આપાતકાલીનનો કોલ છે, એટલે કે ઇન્ટરનેશનલ ઇમરજન્સી હોય ત્યારે મેડે શબ્દનો ઉપયોગ થાય. એક ફ્રેન્ચ શબ્દ છે જેનો મતલબ થાય છે કે હવે પરિસ્થિતિ કંટ્રોલ બહારની છે, બચીશ કે નહીં તેની કોઈ જ જાણકારી મારી પાસે નથી. મેડે, મેડે, મેડે એવો મેસેજ વહેતો થયો. મેડેનો કોલ મળ્યા બાદ એટીસીએ ફ્લાઇટનો સંપર્ક કર્યો હતો, પણ કદાચ પાયલટે મેડે શબ્દનો ઉપયોગ ત્રણ વખત કર્યો હશે, તેની ગણતરીની સેકન્ડમાં જ દુર્ઘટના બની હશે.